એવું બધું બને નહીં, ખોરાય નહીં. જો આપણે કારીગર રાખ્યો ફાકી ખોરવા. <laughs> ઈ વ્લોગમાં ના લેજો ભાઈ, કે આ વ્લોગમાં તો લેવાનું જ થાય. વાહ, ફાકી તો યાર, ફાકી દુકાન બુકાન નથી ને તમારે? તો આવડી ગયું દુકાન તો આવડે.
એમાં હોય તો આવડે બધાને આવડે.
જો અંજલિ આહિરમાં ગિફ્ટ આપ્યું છે, સરસ ની અંદર.
ખૂબ જ સરસ.
સરસ મજા આવે છે. તો નેક્સ્ટ વ્લોગની અંદર તો, સોરી, આગલા વ્લોગની અંદર તો બહુ શરમાતી હતી, પણ અત્યારે વાંધો નથી. થોડાક સાસણ ગીરના વખાણ કરી નાખો. હાલો, વખાણ કરવા પડે ને, સાસણ ગીરના તો વખાણ કરવા પડે ને. હું તો બહુ કરતો હોઉં. તમે કયો, આજે કેવી તમને આમ અનુભૂતિ થાય છે, કેવી મજા આવે છે?
ખૂબ જ મજા આવે છે.
પછી ફાકા માર થોડા જજા એમ.
નહીં.
નહીં આવડે ભાઈ, હાલો શીખી જા ધીમે ધીમે, કઈ વાંધો નહીં, don't worry. હા, નાખવાનું જ છે આ. હા ભાઈ, મારા બ્લોગમાં કોઈ દી કટકા કટકી થાય જ નહીં, જાય જ બધું. તો હવે ભાઈ ભૂખ લાગી છે, જમવા જવું છે, તો ફટાફટ પેલા જમતા. દેવળિયા પાર્ક ફરીને આવી ગયા છીએ. મસ્ત મજાના હાથ પગ ધોઈ લીધા છે. ખબર નહીં પડતા હોય, કારણ કે હું કાયડો રહ્યો ને એટલે ખબર ના પડે ધોયા કે નહીં, પણ ધોઈ લીધા છે. હવે આપણે મસ્ત મજાની રીલ શૂટ કરવાની છે. તમને કંઈક સાઈડમાં દેખાતું હશે, એટલો કેમેરો બહુ થઈ જાય વાઇડ એંગલમાં. આખી આવતી હોય તો આખી પર. વાહ, આવી જ જરૂર હતી મારે, આવી બાઈની જ જરૂર હતી. સાઈડમાં બેઠા બેઠા ફાંકી ઘોરતી જાય એવો. મજા આવી ગઈ. કંઈક બોલતા કરે, કઈ બોલ.